નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ડે ન્યૂઝ ભાયાવદર ગામે ક્ષત્રિય યુવક સંઘ દ્વારા સૌરાષ્ટ્ર સંભાગ હાલાર પ્રાંતની સાત દિવસની શિબિર યોજાઈ રાજકોટ સમાજ ભવન ખાતે યોજાયેલ ઓટીસી શિબિરમાં હાલાર પ્રાંતના સૌથી વધુ યુવાનો શિબિરમાં જોડાયા સો વર્ષ પહેલા રાજસ્થાનના તનસિંહજી બાડમેર દ્વારા ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા ભારતીય સંસ્કૃતિનું જતન કરવામાં આવે તે માટે સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી ભાયાવદર શહેરના યજમાન પદે યોજાયેલ ઓટીસી શિબિરમાં દરરોજ આધ્યાત્મિક અને હિન્દુ સંસ્કૃતિને એમ જાળવી રાખવી તે માટે શિબિર યોજાઈ હતી દીકરા દીકરીઓ માટે શિબિર યોજાઈ આજના સમાજની માંગ છે તેનાથી સારા સમાજનું નિર્માણ થાય છે બાળકો દેશનું ભવિષ્ય છે તેથી તેને નાનપણથી જ શિબિર તરફ વાળવા જોઈએ હાલ દેશમાં આઠથી દસ જેટલા રાજ્યમાં ક્ષત્રિય યુવક સંઘ દ્વારા આવી શિબિરો યોજી યુવાનોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે આવનાર દિવસોમાં દરેક સમાજે દીકરા દીકરીઓ તેમજ દાંપત્ય જીવન માટે શિબિર કરવી જોઈએ શિબિરના સમાપન વેળાએ ભાયાવદર શહેરના વિવિધ સમાજના આગેવાનો સંસ્થાના આગેવાનો સૌ જોડાયા હતા શિબિરના અંતે ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ દ્વારા ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમાનું મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું तावड़ी लोगों अब वो एक सामाजिक सरस्वती हैं। अजय भाई हमने रात को समाचार पे आपने तो है। आप जो देखा होगा ना कि वो बोल रहा था वो चरस रुकते भाई उधर संगोआ उधर और इधर भी तो भाई सांगोआ ही છે ગોયલ જયમેશી કનાડ હું ક્ષત્રિય સંઘનો એક સ્વયંસેવક છું અને હું ક્ષત્રિય સંઘનો સ્વયંસેવક છું તે હું ગૌરવ માનું છું કારણ કે આપણો ક્ષત્રિય સંઘ તે કોઈ મામૂલી સંઘ નથી આપણે કેટલા સારા કર્મ કર્યા હોય છે ત્યારે આ ક્ષત્રિય સંઘમાં આપણે જન્મ લેવી છે ભગવાન શ્રી રામ કૃષ્ણ મહાવીર બુદ્ધ તેવા મોટા મોટા સંતો મહાત્માઓ ભગવાનો ક્ષત્રિય કુલમાં જન્મ લીધો છે એવો ક્ષત્રિય જન્મમાં હું જન્મ્યો છું કે તેમાં આટલા મોટા મોટા મહાન મહાનવ ભવુએ જન્મ લીધો છે તેની હું ગૌરવ લઉં છું અને ક્ષત્રિય સંગમાં આ હું શિબિરમાં જાઉં છું અને શિબિરમાં જાઉં છું તો શિબિરમાં મને ઘણી બધી જાણકારી મળે છે સંસ્કાર આપે છે ઇતિહાસ વિશે જ્ઞાન આપે છે નવા નવા સહગીત ગાતા શીખવાડે છે આ સામૂહિક કર્મ થી આપણે જીવી શકીએ છીએ તે બધું શીખવાડે છે આપડા રમતો પણ શીખવાડે છે જેવી કે બુદ્ધિની રમતો પણ હોય છે અને શારીરિક રમતો પણ હોય છે જેમ કે તેમાં કુસ્તી આવે છે પછી બુદ્ધિની રમતોમાં મન મનને કસવું પડે છે મગજને કસવા કસવું પડે છે સાથે સાથે ઇતિહાસમાં દુર્ગાદાસ વિશે આપણે જાણકારી મળે છે આજકાલના યુવકોને આપડા ઇતિહાસ વિશે કઈ ખબર પડ પણ નથી હોતી પણ ક્ષત્રિય સંગમાં હું જ્યારથી જોડાયો છું ત્યારથી મને આપણા ઇતિહાસ વિશે પણ ખબર પડી છે

પૂજ્ય શ્રી તનસિંહ સાહેબે આ સ્થાપના કરી હતી અને આપણા દરબાર ભાઈઓ જેવા કે બધા લોકો હતા તેમની પાસે જમીન જાહેરાતો હતી તેથી તેમ કેવા કહેવા કે જમીનો તો છે

અને મારા જાણવા મળ્યું કે લગાતાર એસી વર્ષથી ક્ષત્રિય સમાજના યુવાનો વિદ્યાર્થીઓનું કાર્ય થઈ રહ્યું છે સંસ્કાર દ્વારા દેશની મહાન હિન્દુ સંસ્કૃતિ વિરાસતને જાળવવાની સાથે સાથે આધુનિક યુગની અંદર જે પડકારો છે જે સોશિયલ મીડિયાના કારણે પડકારો છે એ પડકારો નો સામનો આપણા યુવાનો કરી શકે અને એની બરાબર આત્મવિશ્વાસ થી પોતાના ક્ષેત્રમાં આગળ વધી શકે અને શિષ્ઠ અનુશાસન અને સંસ્કારનો ભાવ એનામાં કેળવાય એના માટેનું આ સુંદર કાર્ય થઈ રહ્યું છે એના માટે આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠું છું વિજયસિંહ ચુરાસમા પ્રમુખ શ્રી રાજપૂત સમાજ ભાઈ આવડે રાજપૂત સમાજ દ્વારા આયોજિત ક્ષત્રિય યુવક સંઘની શિબિરનું સાત દિવસનું આયોજન આ શિબિરની અંદર રાષ્ટ્ર નિર્માણ અને યુવાનોનું ઘડતર કેવી રીતે કરવું એ પ્રકારની સાત દિવસની ટ્રેનિંગ આપવામાં આવે છે આજથી એસી વર્ષ પહેલા પૂજ્ય તનસિંહજી બાડમેરે આ ક્ષત્રિય યુવક સંઘની સ્થાપના કરેલ અને એમને ડૉક્ટર બલ્લીરાવ હેડગેવાજી જેમને આર એસએસ ની સ્થાપના કરી તેમાંથી પ્રેરણા લઈ અને આ ક્ષત્રિય યુવક સંઘની સ્થાપના કરેલ અને ક્ષત્રિય યુવક સંઘના માધ્યમથી બાળકોની અંદર વર્તમાન પરિસ્થિતિની જે જરૂરિયાત છે સોશિયલ મીડિયા મોબાઈલ તેનાથી અડગા રહી અને નેચરલ રમત આપણું સૂર્ય અને સંસ્કૃતિનું જ્ઞાન સાથે સાથે યુવાનોનો ઘરતર સુવિધા કરવામાં મેરા નામ ગજેન્દ્ર સિંહ છે અને મેં રાજસ્થાન કે જયપુર સે આયા હું ક્ષત્રિયક સંગમાં સાલ મે લગભગ લગભગ 125 શિબિર લગતે હે ઓર ઉન શિબિરો મે કિસી ન કિસી કો ઉત્તરદાયી બના કરકે ભેજા જાતા હે હમારે સંગ પરમુખ ને મેરે કો યહ ભયાવતર ભેજા હે શિબિર લેને કે લિયે और साल भर हम लगातार इस कार्य को करते रहते हैं बच्चों के जो संस्कार आजकल सोशल मीडिया कारण और कई कारणों से बिगड़ गए हैं उन सबको सुधारना और एक अच्छे नागरिक बना करके और भारत की भारत की सेवा में उन सबको बच्चों को भेजना यही काम क्षत्रियुक्त संघ पिछले अस्सी वर्ष से कर रहा है पूजे तन सिंह जी जो राजस्थान से थे उन्होंने इस संघ की स्थापना की और पिछले अस्सी वर्ष से लगातार ये कार्य करता जा रहा है और समाज उपयोग में अपना よくない